વ્યાપાર વર્ધક શાબર મંત્ર. જો વ્યાપાર નબળો પડી ગયો હોય, ઉન્નતિ ન થતી હોય અથવા આવક ઘણી ઓછી થઈ ગઈ હોય ત્યારે આ પ્રયોગ કરી શકાય. કોઈપણ શનિવારની રાત્રે એક મુઠ્ઠી કાળા મરી અથવા ત્રણ તથા ત્રણ ગોમતી ચક્ર લઈ લાલ પોટલીમાં બાંધી દેવા અને પોતાની સામે મૂકી એક દીવો સળગાવવો અને નીચે આ સાથેના મંત્રની પાંચ માળાનો જપ કરવો. ભંવર ભંવર કરે મન મેરા, દંડી ખોલ વેપાર બઢેરા, વેપાર બઢા ઓર કારજ કર, નહીં તો કરે તો કાલી મૈયા કાલ કાલજો ફોડ ખાએ, ઠમ ઠમ ફટ. પછી બીજે દિવસે સવારે દુકાન પર જઈ દુકાનને સ્વચ્છ પાણીથી ધોઈ નાખવી અને બારણાના બારસાખ ઉપર આ લાલ પોટલી બાંધી દેવી. આવું કરવાથી વ્યાપાર વધવા લાગશે. ઉપરોક્ત મંત્રની એકસો આઠ જપ કરવા.